નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના વાહનોથી ધમધમતા કારેલીબાગ વિસ્તારમાં લોન્ડ્રીની દુકાનમાંથી રોકડ રકમની ચોરી કરીને ચાર યુવતીઓ ભાગી રહી હતી. લોકોએ તેમનો પીછો કરતા આ ચારેય યુવતીએ પોતાની જાતે પોતાના કપડાં કાઢીને રોડ પર બેસીને તમાશો કર્યો હતો. જો કે પીછો કરનાર લોકોએ નિર્વસ્ત્ર થઈને ગયેલી યુવતીઓને મેથીપાક ચખાડીને પોલીસના હવાલે કરી દીધી હતી. આ બનાવે વિસ્તારમાં ચકચાર જગાવી મૂકી હતી. એસીબીએ જણાવ્યું હતું કે લોન્ડ્રી સંચાલકની ફરિયાદના આધારે ચાર યુવતી સામે ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ યુવતીઓ પોતાના નામ સ્પષ્ટ બતાવતી નથી, આથી અભયમ ટીમની મદદ લેવામાં આવી છે. આ બનાવમાં વાહનોથી ધમધમતા જાહેર રોડ પર નિર્વસ્ત્ર થઈ જનારા ચાર યુવતીને માર મારીને ધક્કા મારનાર ટોળા સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે.
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે એમાં એક જયરણછોડ કોમ્પ્લેક્સ છે, એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાયક્લીનર્સ નામની ડ્રાયક્લીનની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે સાડા બાર વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે. દુકાનમાં દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે. એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે. અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં બારને પચાસે કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ. હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની, એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે, જે જેની દુકાન છે ઇકબાલ રફીકની, એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે.
નામ શું છે આ લોકોના, આ મહિલાઓના નામ નામ?
મહિલાઓની પૂછપરછ ચાલુ છે. એ લોકો અલગ અલગ નામ બોલે છે, એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસીની મહિલાઓને બોલાવી છે અને એકસો એક્યાસીની મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમને પૂછપરછ કરી રહ્યા છીએ. એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે Vadodara માં જ રહે છે, પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જઈને વેરીફાઈ કરીશું. અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી જોડે કોઈ મારે નહીં, ટોળું ભેગું થઈ ગયું હતું ને અમને મારથી બચવા માટે થઈને એમણે કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે. પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીશું.
અચ્છા, ધોબીનો જે રીતે આક્ષેપ છે પચીસ હજાર રૂપિયા ચોરાયા, હવે આ મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ, બધું જ થઈ ગયું, પૈસા મળ્યા ખરા કોઈ જગ્યાએથી જે પ્રમાણે એનો દાવો હતો એ પ્રમાણે?
એમણે રોડ ઉપર પૈસા ફેંકી દીધા હતા, એમાંથી અમારી ફરિયાદ એટલે ધોબીના કહેવા મુજબ એને રોડ ઉપરથી નવ હજાર ત્રણસો રૂપિયા પરત મળી ગયેલા છે અને બીજા પૈસા એને ત્યાં રોડ પર જ પડ્યા છે, એટલે હાલમાં જઈને એને મળશે કદાચ. હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે અમે રેસ્ક્યુ કરીને આવ્યા છે ત્યારે એમને કાઉન્સિલિંગની જરૂર છે, એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે, પણ એમણે એમણે જો ચોરી કરી છે કે નહીં એની પર અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે. ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું.
લોક તપાસ
આ બહેનો અત્યાર સુધીમાં અમે જે પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે, દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે, એટલે અમે ઈ ગુજકોપમાં સર્ચ નથી કરી શકતા, પરંતુ અમે જ્યાં જ્યાં જાણીતું હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ ઠોસ કંઈ બાતમી મળતી નથી કે શું છે, પણ અમે તપાસ ચાલુ છે અને આખા ગુજરાતમાં જ અમે આ સર્ચ કરાવીશું કે આમનું અસલ કંઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એમ,
હલો, હા, મેં બંધ કરીને ચાલુ કર્યું.
તો આપણે.
અને એમની આઈડેન્ટિટી શું છે પણ અમને ખ્યાલ આવી જશે. અમે એટલા માટે જ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના જે મહિલા છે જેમણે સરકારી નિમણૂક કરી છે એમને કાઉન્સિલિંગ માટે નિમણૂક કર્યા છે, એમને પણ બોલાવ્યા છે અને એકસો એક્યાસીના મહિલા કાઉન્સિલર છે એને પણ બોલાવ્યા છે અને એમના રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમની ફરિયાદ લેવામાં આવશે.
હા, મારું ફોન રેકોર્ડિંગ ચાલુ છે. ના, તમે પછી લો, મેં લાઈવ કાપતો છું પછી.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.